નાખીશું.
કઈ નિરાકરણ પોઝિટિવ આવે એ જ આપણી તો
નિરાકરણ વગર જઈએ નહીં અમે.
તમે આનો જવાબ આપો નહીં.
હા, એવી વાત નહીં કરવાની કે સબ ડિવિઝન વાળાએ કર્યો છે,
તમે એક બાજુ એમ કે અમારા સબ ડિવિઝનમાં અમે નથી કરતા એમ કે તમે અહીંથી મોકલો છો તો પેલી એજન્સીને ખબર પડે કઈ જગ્યાએ કેટલા માણસ બાકી.
એ વાત નહીં કરવાની.
9 9 ની નિમણૂક આપવાનું તમે લેખિતમાં આપ્યું છે. તા
હું એ જ કહું છું,
સુરતની ડીજીવીસીએલની ઓફિસના બહાર કોંગ્રેસના ધારાસભ્ય anant patel અને Dediyapada ના ધારાસભ્ય chaitar vasava પહોંચે છે, અધિકારીઓને ખખડાવે છે અને કારણ હતું કે જે ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી હતી તેમની નિમણૂક નહોતી થતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતની ડીજીવીસીએલ ઓફિસમાં જે ઉમેદવારોએ ભરતીની પરીક્ષા પાસ કરી હતી તેઓને આ ડીજીવીસીએલના અધિકારીઓ નિમણૂક પત્ર નહોતા આપતા એક લાંબા સમયથી આ પ્રશ્ન હતો અને તેમની બહારે Vasda કોંગ્રેસના ધારાસભ્ય anant patel અને આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય chaitar vasava આવે છે અને તેમના સાથે જોડાય છે કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાલા પણ. અને આ ઉમેદવારો માટે તે અધિકારીઓના સાથે ચર્ચા કરે છે અને અધિકારીઓને ખખડાવતા સૂરમાં કહે છે કે તેઓ ભરતી પરીક્ષા પાસ કરી છે તો તેમને કેમ નિમણૂક આપવામાં નથી આવી.
સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ જ નથી.
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરમાં એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયરના અંડરમાં આવે ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે મારા માણસ નથી.
નહીં, પણ એ
સાહેબ, હું જેટકોની વાત નથી કરતો, ડીજીવીસીએલ ની જ વાત કરું છું.
તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે? કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું?
આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા. તમે
તો એફઆરટી ને
સાહેબ, અમે
આ ક્લેરિફાઈ કરો.
લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે
એફઆરટી એ અમારા જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના, એવું નહીં,
ના, પણ એની સાથે
રેટ કોન્ટ્રાક્ટ ભરીને કામ કરવાના છે.
એવું નથી.
ટાઈઅપ કોને કર્યું?
સાહેબ, એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જ્યોતિભાઈ, તમે 1864 છોકરાઓને લો ને
અરે શું યાર વાત કરો તમે?
આ સાહેબ, આ 35
35 નોકરી આપે તો કઈ રીતે ચાલે? મને એમ કહો.
હા,
લાઈન પર કામ કરતા જોયા છે.
જણાના
એ કોઈ કામ કરીને મરી જાય છે.
પાસ કહેવાય ને તમે.
આ 35 જણાને જે પોસ્ટિંગ આપી રેગ્યુલર પોસ્ટિંગ છે, એમનું સેલેરી
વાળાઓને લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
સ્કેલ જે છે એ રેગ્યુલરનું છે.
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
સાહેબ, એ તો કોન્ટ્રાક્ટરના માણસો કમ્પ્લેનની સંખ્યા એ વધારે એ લોકોને મદદ માટે છે, કોઈ એ અમારું મહેકમ નથી.
તમે એક્ઝામ આપી પછી, તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને
અમે એને સેલેરી નથી આપતા.
ઉભા રહો, ઉભા રહો,
તમારો,
ના ના ના
ઉભા રહો, ઉભા રહો ઉભા
તો એના પહેલે થઈ ગયો.
તમે એમ તો સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
રહો, એક જ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો મારા ભાઈ, વાત કરવા દો ને, ઉભા રહો. તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. આ તમારી સાથે હા
ના, આના બધા કાગળ આપો, ઓફિસમાં નથી બેવું, અહીંયા બેસવું છે.
હા, બસ અહીંયા બેસો તમે.
ના, એટલે આ બધા પાછળથી જથર વથર બોલે છે, સમજ નહીં પડતી.
તમે બધું લાવો, તમે લાવો કાગળ આપો, કઈ કંપની હાથે, એજન્સી હાથે ડીજીવીસીએલ ટાઈઅપ કર્યું છે. તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી,
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે જે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવેલા, એમનો
એ વાત અલગ છે.
ફોલ્ટ માટે જાય છે સાહેબ, એ ફોલ્ટ રિપેર કરવા માટે જાય છે
આપણે અહીંયા જીબાજોડી કરી આપણે
એમને કેવું તમે ટાઈપ
સાહેબ. અમે જોયા
પુરાવા સાથે
કર્યું હોય તેના પુરાવા અમને આપો. હા, એક જોબ જોઈએ અમને.
પોઈન્ટ બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમે 1800 ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
દોહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ કંપની જાય તો બધાને કરવાનું છે.
હા, આવો મને બતાવો, હવામાં વાત નહીં.
તો પેલું
પણ જે ગેંગ જે
તમારા પર
મહેકમથી મળે.
છે એ કે અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી.
નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
અમે તો સાહેબ
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લે.
અરે માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારે ડીજીવીસીએલ વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર તો અમે ઘણા બધા માણસો હોય, એટલે એજન્સી વાળાના માણસો હોય, મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય,
તો કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે? કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ ભરતી નું કરવા?
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને?
થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી
ના ના,
કોન્ટ્રાક્ટ
ના ખાનગી બિલકુલ નહીં જોઈએ.
કોન્ટ્રાક્ટ કોણ આપે?
તમે કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે.
ડિસિઝન લે.
પોલિસી
અમે જીભા જોડે
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
એ નીતિ વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે.
ઓ ભાઈ
ના ના,
તમે રજૂઆત
શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા
નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિથી જ વાત કરું છું,
છે, સમજ નહીં પડતી.
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો ને તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે છે.
ના ના, તમારે, તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તો હું સબ તમારા અંડરમાં નહીં આવતો. તમે છો સબ ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું, આનંદભાઈ ને તમારી સૂચનાથી જ થાય.
ડિવિઝન આવે, ડિવિઝન અંડર પણ આવે. પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે. આજે લેબર થાંભલા ઉભા કરવા આવે,
કોઈ ગેંગ કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. 1864 જણની ભરતી
અત્યારે
મીટર
કરવાના છો કે કેમ એ કહી દો અમને.
દિલ્હીની કંપનીને 200 કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
એ સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી ડીજીવીસીએલ સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો,
એક ટાઈઅપ તમે કર્યું ને?
સાહેબ હું જે તમને કહેવા માંગુ,
ના, મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણી.
મને સાંભળવા, તમે તમે મને કહેવાનો મોકો આપશો તો
અમને નિરાકરણ જોઈએ ભાઈ.
ના, તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
આપણે
અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
તમે સાંભળો તો હું કઈ કહું.
એક મિનિટ, તમે ટાઈઅપ કર્યું ને?
હોય તમે મને
તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને?
વાત કરીએ છીએ થોડી વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે આ તો જો તમે જવાબ જ નહીં આપતા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને
તમારી સિગ્નેચર છે કે નહીં?
35 પછી 6 જણ બીજા કદાચ ખાલી થાય, માની કે 150 200 બીજા બી થાય, પણ જે ઓગસ્ટ મહિના પછી જે લોકો વધે છે એમના માટે આ લોકો આપણને એવી બાહેધરી આપી છે કે અમે આઉટસોર્સિંગથી ભરતી કરીએ 1500 જણની, જે જગ્યા હજુ બી ખાલી છે. પેલા લોકો ભરે છે, જે અટકાવીને તમારામાંથી 1500 જણ જે છે એમની આ લોકો ભરતી કરવાના છે. તમે સહમત છો? છો ને? એમ બી જવું પડશે ભાઈ, મેરિટમાં જવું પડશે. ના ના એવું નથી, મેરિટ જ નથી, જગ્યા નથી અહીંયા. 6 મહિના બેહી રહેવાના છો, 6 મહિના ઘરે બેસવાના છો.
જગ્યા નથી ભાઈ અહીંયા. જેમ તેમ જગ્યા, જે લોકો રિટાયર થાય છે, જગ્યા ખાલી થાય છે, એ પ્રમાણે બીજી 100 વેકેન્સી નીકળે છે. તમારી જે જગ્યા હતી એ આઉટસોર્સિંગ વાળાને આપી દીધી. ટેન્ડર થઈ ગયું 200 કરોડ, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે આપી દીધું, પૂરું કરી દીધું. હવે એમાં તમારે હાલ પૂરતું બી જોડાવવું પડશે, નહીં તો પછી ઘરે બેસવાનો વારો આવશે. બીજું કોઈ વિકલ્પ નથી. એમની પાસે નથી, મારી પાસે પણ નથી. ખ્યાલ આવે છે ને તમને? આ જ રસ્તો અહીંયા નીકળેલો છે, એનો હું ખુલાસો કરી લેમ છું. કાલે ઉઠીને તમને એવું ના થાય કે ભાઈ 150 જણને કાયમી ભરતીના ઓર્ડર મળી ગયા, એ મેરિટ પર મળશે, મેરિટ પર, અને અમને નથી મળ્યા, ચાલો ભરી દઈએ. તો આ એ લોકોએ બાંયધરી આપી છે. તમારામાંથી આઉટસોર્સિંગમાં 1500 લોકોને આ લોકો હાલ પૂરતા લેવાના છે. જેમ જેમ જગ્યા ખાલી થશે તેમ તેમ તમારામાંથી જ પાછા કાયમીમાં લેવાના છે, તમારામાંથી જ કાયમીમાં લેવાના છે. પછી ભરતી પાડે તો અમે આનંદભાઈ સાથે બેઠા છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તૈયાર છો ને? તમારામાંથી અપગ્રેડ આપીને કાયમીમાં ભરતી કરશે. આ વર્ષે થાય, 6 મહિના પછી થાય, વરસ પછી થાય, તમારામાંથી જ ઉપર જશે. ખ્યાલ આવ્યો ને તમને? પાછી પરીક્ષા આવે, તમે બેઠા છે ને ભાઈ, તમે અમને કહેજો તો ખરા.
પાછી પરીક્ષા આવે તો પાછા આપણે આવશું, ચિંતા નહીં કરો.
ખ્યાલ છે ને? પાછા આપણે આવીશું. એમને કીધું છે કે આ લોકોને જ પ્રાયોરિટી આપીને તમારે લેવાનું. એટલે આ વાત અમારે અહીંયા થઈ છે તે તમારા સમક્ષ અમે ખુલાસો કરીએ છીએ. અમે આનંદભાઈ કે મારો સ્વભાવ એવો નથી કે તમને છુપાવીને વધારે અપેક્ષા આપી દઈએ કે આમ કરી નાખીએ તેમ કરી નાખીએ. જે ચોખવટ થઈ છે એ વાત તમારી કલાક સુધી અહીંયા માથાકૂટ થઈને આ પરિણામ તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. બીજું મહત્વની બાબત એ છે કે કાલથી તમારામાંથી કેટલાય લોકોના મારા પર ફોન આવતા હતા કે સાહેબ કેસ પેસ થશે તો, સાહેબ પોલીસ દંડાવાળી કરશે તો, સાહેબ મારે દૂર પડે છે, મારાથી નહીં અવાય, તમે જરા આ વાત બી મૂકજો, આમ કહેજો તેમ કહેજો. અમને બધા સલાહ આપતા હતા. બધા તમારામાંથી ફોન કરીને અમને સલાહ આપતા હતા, સાહેબ કે આમ થઈ ગયું, સાહેબ તેમ થઈ ગયું. આજે પણ અહીંયા આવીને મેં જોયું 1864 જણ પાસ થયેલા છે. કેટલા? 1864 જણ પાસ થયેલા છે. 164 જણ આવ્યા છે. 1700 જણ આજે બી નથી આવ્યા. નથી આવ્યા ને? વિચાર કરો, હવે તમારી નોકરી માટે પણ આ લોકો લડે. એવું જ બધા વિચારે છે કે ભાઈ તમે લડો, અમે ઘરેથી બધું જોઈ લેવું.
આપણા લોકોમાં આટલી જ ગંભીરતા છે ને? 164 જણ તમે અહીંયા હશો, 1700 જણ આજે પણ નથી આવ્યા. બોલો, પોતાની નોકરી માટે પણ નથી આવ્યા. આ ગંભીરતા છે આપણા લોકોની. એટલે વિચાર કરો, આપણે આટલું બધું લડતા છે, પોલીસ આટલી બધી છે, મીડિયા વાળા બધા આવી ગયા છે, બધાએ સહકાર આપ્યો. પેલા સાહેબ પણ અહીંયા ઉતરીને અહીંયા આવ્યા છે, પણ જેને નોકરી લેવાની છે ભાઈ, એ લોકો કોઈ નથી. આ વરી વાસ્તવિકતા છે. અમને સંખ્યાની કોઈ જરૂર નથી. અમે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરીએ છીએ આખા ગુજરાતના લોકોનું. તમે 50 આવો કે 500 આવો, અમારી જેમ વાત કરવાની હશે અનંતભાઈ સાથે અમે ખભે ખભા મિલાવીને અમે વાત કરીએ છીએ. અમે તો વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે, વિધાનસભાના ગૃહમાં પણ અમે હોબાળા કર્યા છે, માર્શલોએ ઉચકી ઉચકીને અમને બહાર નાખેલા છે. અમે બિરસા મુંડા ભવન પણ ઘેરાવો કર્યો છે, સચિવાલય પણ ઘેરાવો કર્યો છે. આ ભવન તો કઈ નથી, મહિનો અહીંયા જ પડી રહી, અમારા અહીંયા બહુ બધા હગા છે. આ તો કઈ નથી. કહેવાનો મતલબ અહીંયા તો પોલીસ બધા કોઓપરેટ કરે છે, સહકાર આપે છે, અધિકારીઓ સહકાર આપે છે, મીડિયા વાળા આટલો બધો સહકાર આપે છે, સુરત વાળા આટલો બધો સહકાર આપે છે, તો તમારી લડાઈ લડવા માટે બી તમારે બધાએ તો આવવું જ પડે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝના ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.